નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની રાહ સૌ કોઈ ખેડૂત મિત્રો આતુરતાપૂર્વક ઘણા લાંબા સમયથી દેખીને બેઠા છે કે આખીર પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે. ત્યારે મિત્રો, બે પાંચ દિવસથી આ ઘણી બધી મને દર્શક મિત્રોની કોમેન્ટ આવે છે, ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે અને કોમેન્ટમાં ખેડૂત મિત્રો પૂછી રહ્યા છે કે દુદાભાઈ, હજુ સુધી હપ્તો નથી આવ્યો પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો, તો ખરેખર ક્યારે આવશે હપ્તો? તો મિત્રો, પીએમ કિસાન યોજનાના હપ્તાને લઈ અને હજુ સુધી આપણને કોઈ ઓફિશિયલ તારીખ નથી મળી, એટલે કે સરકાર તરફથી હજુ કોઈ એવું નોટિફિકેશન બહાર નથી પાડવામાં આવ્યું કે વીસમો હપ્તો આ તારીખે જમા થશે. પણ વચ્ચે મિત્રો ઘણા બધા મીડિયા રિપોર્ટ દાવો કરી રહ્યા હતા કે વીસમો હપ્તો જે છે એ વીસ જૂને ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે, વડાપ્રધાન મોદી સાહેબે બિહાર જવાના છે અને ત્યાંથી એ હપ્તો રિલીઝ કરવાના છે. પણ મિત્રો, એવું કંઈ બન્યું નહીં. એટલે મિત્રો, વીસ જૂને તો વીસમો હપ્તો ના આવ્યો, પણ હજુ સુધી મિત્રો ક્યાંય પણ વીસમા હપ્તાનું જે નોટિફિકેશન છે એ સરકાર તરફથી મૂકવામાં નથી આવ્યું, કોઈ પણ જાહેરાત કરવામાં કરવામાં નથી આવી. અહીંયા હું જે પીએમ કિસાનનું પોર્ટલ છે એ પોર્ટલ ઓપન કરીને બેઠો છું અને અહીંયા તમે જોઈ શકો છો કે જે ઓગણીસમો હપ્તો હતો એ જે ઓગણીસમો હપ્તો રિલીઝ કર્યો એની તારીખ, જૂની તારીખ આપણને અહીંયા ચોવીસ ફેબ્રુઆરી જોવા મળે છે અને ઓગણીસમો હપ્તો જે છે એ ચોવીસ ફેબ્રુઆરી રિલીઝ કર્યો હતો વડાપ્રધાન મોદી સાહેબે, એ જ તારીખ આપણને જોવા મળે છે. એટલે મિત્રો, સરકાર તરફથી જ્યારે વીસમા હપ્તાની ઓફિશિયલ જાહેરાત કરવામાં આવશે, એનાઉન્સમેન્ટ કરવામાં આવશે, ત્યારે સૌ પ્રથમ અહીંયા મિત્રો નોટિફિકેશન મૂકવામાં આવશે વીસમા હપ્તાનું કે વીસમો હપ્તો આ તારીખે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. તો મિત્રો, હજુ સુધી સરકાર તરફથી કોઈ જ પણ વીસમા હપ્તાને લઈ અને માહિતી નથી આપવામાં આવી. અહીંયા આપણે પીએમ ઇવેન્ટ પર જઈએ, પીએમ ઇવેન્ટની જે વેબસાઇટ છે એના પર જઈ અને આપણે જો જોઈએ તો ત્યાં પણ કોઈ જ માહિતી આપવામાં નથી આવી. ત્યાં એક આજે એટલે કે આજે ઓગણત્રીસ ઓગણત્રીસ જૂન છે, તો ઓગણત્રીસ જૂનના રોજ એક વડાપ્રધાન મોદી સાહેબ જે છે એ મન કી બાત કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે, તો એનું પોસ્ટર ત્યાં મૂકવામાં આવ્યું છે. તો આજે પણ ઘણા બધા યુટ્યુબર મિત્રો કહી રહ્યા છે વિડીયોની અંદર કે પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ ઓગણત્રીસ જૂને વડાપ્રધાન મોદી સાહેબ મન કી બાત કાર્યક્રમ જે છે કરવાના છે એની અંદરથી જાહેરાત કરશે એવું ઘણા બધા યુટ્યુબર મિત્રો જણાવી રહ્યા છે. પણ મિત્રો, એ હું આપને કહેતો નથી કે આજે વડાપ્રધાન મોદી સાહેબ વીસમો હપ્તો રિલીઝ કરશે, પણ ત્યાં પોસ્ટર મૂકવામાં આવ્યું છે, પણ એ પોસ્ટર મન કી બાતનું પોસ્ટર મૂકવામાં આવ્યું છે. અહીંયા આપણે એને ઓપન કરવા માટે પ્રયાસ કર્યો છે પણ હજુ ઓપન થયું નથી. આપણે ફરીથી પ્રયાસ કરીએ.
પીએમ ઇવેન્ટ આપણે ફરીથી સર્ચ કરી અને આપણે ફરીથી ટ્રાય કરીએ, એટલે જો કદાચ ખુલે તો હું તમને બતાવું કે ત્યાં શું પોસ્ટર મૂકવામાં આવ્યું છે. આપણે થોડી રાહ દેખીએ. તો મિત્રો, આપણે ઘણી બધી રાહ દેખી, પણ અત્યારે આ વેબસાઇટ છે પીએમ ઇવેન્ટની, એ આપણને અહીંયા ખુલતી જોવા નથી મળતી, કારણ કે અત્યારે એ કાર્યક્રમ વડાપ્રધાન મોદી સાહેબ કરવાના છે, મન કી બાત. તો બની શકે કે અત્યારે લાઈવ પ્રસારણ કરવાના હોય તો આ વેબસાઇટ કદાચ ઓપન ન થતી હોય. અને બીજું મિત્રો કે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો જ્યારે રિલીઝ કરવામાં આવે ત્યારે પીઆઈબીની જે વેબસાઇટ છે એના પર પણ મિત્રો પોસ્ટર મૂકવામાં આવતું હોય છે. તો અહીંયા આપણે પીઆઈબી જે વેબસાઇટ છે એને પણ અહીંયાથી ઓપન કરીને જોઈ લઈએ અને ત્યાં આપણે જોઈએ કે કોઈ સમાચાર આપવામાં આવ્યા છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે કોઈ પણ પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાને લઈ અને સમાચાર આપવામાં નથી આવ્યા. જોઈ શકો છો તમે. અહીંયા હું તમને ગુજરાતી કરીને પણ બતાવું કે શું અહીંયા જણાવવામાં આવ્યું છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ જે વેબસાઇટ છે એ ભારત સરકારની પ્રેસ ઇન્ફોર્મેશન પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોની વેબસાઇટ છે. અહીંયા વડાપ્રધાન મોદી કોઈ પણ કાર્યક્રમ મોટો કરવાના હોય તો એનો જે નોટિફિકેશન છે એ મૂકવામાં આવતું હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે વીસમા હપ્તાને લઈ અને કોઈ જ સમાચાર અહીંયા કોઈ જ નોટિફિકેશન મૂકવામાં નથી આવ્યું. તો મિત્રો હજુ સુધી વીસમા હપ્તાને લઈ અને સરકાર તરફથી કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં નથી આવી. પણ મિત્રો બની શકે છે કે આ જે જૂન પછી જે જુલાઈ મહિનો આવે છે એ જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં ગમે ત્યારે પહેલી બીજી તારીખે અથવા તો છ સાત તારીખે ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો રિલીઝ કરે એવી સંભાવના શક્યતા છે. અને મને પણ મિત્રો લાગી રહ્યું છે કે જૂન મહિનાના પ્રથમ જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં તો આવી જ જવાનો છે, કારણ કે જુલાઈ મહિનો જે છે એ પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાનો જે લાસ્ટ મહિનો છે એ છે. એટલે મિત્રો સો ટકા હવે તમારે જે વીસમો હપ્તો છે એની ઘણી રાહ દેખવાની નથી. અને પીએફએમએસ જે વેબસાઇટ છે, પીએફએમએસ જે ડેટા છે એ ડેટા પણ ત્યાં ક્રિએટ કરી દેવામાં આવ્યા છે. છેક મિત્રો અગિયાર જૂને એજન્સીઓએ જે બે હજારનો હપ્તો છે એને એપ્રુવ આપી દીધું છે. બેંક તરફથી પણ એપ્રુવ મળી ગયું છે. બેંક તરફથી પણ જે પણ કંઈ ડેટા એક્સેપ્ટ કરવાના થતા હતા એ કરી લીધા છે. એટલે દરેક ખેડૂતનું જે પીએફએમએસ સ્ટેટસ છે એની અંદર વીસમો હપ્તો જે છે એના બધા જ ડેટા ક્રિએટ થઈ ગયા છે. હવે માત્ર ને માત્ર વડાપ્રધાન મોદી સાહેબ એક બટન દબાવે એની જ રાહ જોવાની છે આપણે. એટલે ગમે ત્યારે મિત્રો જુલાઈ મહિનામાં મારો અંદાજ છે કે જુલાઈ મહિનામાં પ્રથમ અઠવાડિયામાં એક, બે, ત્રણ અથવા તો છેલ્લી તારીખ સાત સુધી જે પ્રથમ અઠવાડિયું છે એમાં ગમે ત્યારે મિત્રો વીસમો હપ્તો રિલીઝ થઈ શકે છે. અને ગમે ત્યાંથી મિત્રો વડાપ્રધાન મોદી સાહેબ એક જ ખાલી બટન દબાવવાનું બાકી રાખ્યું છે, બાકી બધી જ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહી રહ્યા છે કે દુદાભાઈ, તમારા વિડીયો જે છે એ હવે ખોટા પડી રહ્યા છે, તમે ખોટું બોલો છો. તો મિત્રો, હું જે વિડીયો બનાવું છું એ વિડીયો નેવાણું પોઈન્ટ નેવાણું ટકા ખોટો નથી બનાવતો અને ખોટા બનાવીને મારે તમારી પાસેથી શું લેવાનું, તમને ખોટા ગુમરાહ કરવા એ મારો વિષય નથી અને હું તમને ખોટી રીતે ખોટા ગેરમાર્ગે દોરું નહીં. મારી પાસે જે પણ કંઈ માહિતી હોય અને મને એવું લાગે કે હા, આ માહિતી થોડા ઘણા અંશે સાચી હોઈ શકે છે, તો જ મિત્રો હું તમને માહિતી આપું છું. અને જ્યારે વીસમો હપ્તો ફાઇનલી જ્યારે રિલીઝ કરવાનો થશે અને ત્યારે જે નોટિફિકેશન મૂકવામાં આવશે તો એનો પણ હું વિડીયો મિત્રો તમને બનાવી અને મારી યુટ્યુબ ચેનલ પર મૂકીશ અને તમને જાણ કરીશ કે ફાઇનલી વીસમા હપ્તાની તારીખ રિલીઝ થઈ ગઈ છે. તો અત્યારે તો આપણે જે પણ કંઈ મીડિયા બનાવ્યા એ મીડિયા રિપોર્ટના દાવા પ્રમાણે, મીડિયા રિપોર્ટ જે કહી રહ્યા હતા, મોટા મોટા જે મીડિયા રિપોર્ટ છે એ દાવો કરતા હતા કે વીસ જૂને ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો જમા થશે. અને આજે પણ ઘણા બધા મીડિયા રિપોર્ટ એવો દાવો કરી રહ્યા છે કે આજે ઓગણત્રીસ જૂન છે, તો ઓગણત્રીસ જૂનના રોજ વડાપ્રધાન મોદી સાહેબ મન કી બાત કાર્યક્રમ કરવાના છે, તો એની અંદર વીસમો હપ્તો રિલીઝ કરવાના છે, એવી પણ મિત્રો મીડિયા રિપોર્ટ દાવો કરી રહ્યા છે. તો આપણે એને સો ટકા સાચું નથી માનતા, પણ બની શકે કે બધા જ ડેટા છે પીએફએમએસ પર એ એક્સેપ્ટ કરી દેવામાં આવ્યા છે, તો બની શકે કે વડાપ્રધાન મોદી સાહેબ રિમોટનું એક બટન દબાવે અને કરોડો લાખો ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો જમા થઈ શકે. તો હજુ સુધી મિત્રો કોઈ પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની ઓફિશિયલ તારીખ જાહેર કરવામાં નથી આવી અને જ્યારે પણ ઓફિશિયલ તારીખ જાહેર કરવામાં આવશે ત્યારે સૌથી પહેલાં હું મારી યુટ્યુબ ચેનલ પર વિડીયો બનાવીને મૂકીશ. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.